નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મિલન માટે દીવાનો. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ઘણા દિવસો બાદ તું ઘરે આવી રહી છે, ઘણા દિવસો બાદ તું ઘરે આવી રહી છે, ઘરની દિવાલો તારું સામૈયું કરી રહી છે, ઘરની દિવાલો તારું સામૈયું કરી રહી છે, મારા મનમાં આનંદ અતિ ઉમટી રહ્યો છે, મારા મનમાં આનંદ અતિ ઉમટી રહ્યો છે. તને જોઈને સંધ્યા સુહાની બની રહી છે, તને જોઈને સંધ્યા સુહાની બની રહી છે, કોયલ મધુર પ્રેમનો તરાનો ગાઈ રહી છે, કોયલ મધુર પ્રેમનો તરાનો ગાઈ રહી છે, મન મયુર થનગનીને કેકારવ કરી રહ્યો છે, મન મયુર થનગનીને કેકારવ કરી રહ્યો છે. રાતની ધીરે ધીરે શરૂઆત થઈ રહી છે, રાતની ધીરે ધીરે શરૂઆત થઈ રહી છે, તારાઓને મહેફિલ રંગત લાવી રહી છે, તારાઓને મહેફિલ રંગત લાવી રહી છે, મારા પ્રેમનો મધુકર ગુંજન કરી રહ્યો છે, મારા પ્રેમનો મધુકર ગુંજન કરી રહ્યો છે. ન રહે તું દૂર, મિલનની તડપ વધી રહી છે, ન રહે તું દૂર, મિલનની તડપ વધી રહી છે, હૃદયમાં પ્રેમની શરણાઈ વાગી રહી છે, હૃદયમાં પ્રેમની શરણાઈ વાગી રહી છે, મુરલી મિલન માટે દીવાનો બની રહ્યો છે, મુરલી મિલન માટે દીવાનો બની રહ્યો છે, મુરલી મિલન માટે દીવાનો બની રહ્યો છે. તો મિત્રો, આપ સૌએ મારી રોમેન્ટિક કાવ્ય રચના સાંભળી. હવે આવી જ એક બીજી કાવ્ય રચના આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે યુગો યુગોનો સાથ. તો આવો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. આજની રાત અડધી વીતી ગઈ છે, હૃદયની વાત કહેવાની હજી બાકી છે. આજની રાત અડધી વીતી ગઈ છે, હૃદયની વાત હજી કહેવાની બાકી છે. હવે જવાની ઉતાવળ ન કર વાલમ, આજે મધુર મુલાકાતની વેળા છે. હવે જવાની ઉતાવળ ન કર વાલમ, આજ મધુર મુલાકાતની વેળા છે.
મારા હૃદયમાં પ્રેમની તડપ જાગી છે, મનમાં આનંદના તરંગો લહેરાય છે. મારા હૃદયમાં પ્રેમની તડપ જાગી છે, મનમાં આનંદના તરંગો લહેરાય છે. તારાઓની મહેફિલ યોજી છે વાલમ, મહેફિલમાં રંગત આવવાની બાકી છે. તારાઓની મહેફિલ યોજી છે વાલમ, મહેફિલમાં રંગત આવવાની બાકી છે. તારી સાથે હૃદયનો તાલ મેળવવો છે, તારા શ્વાસોની સરગમ સાંભળવી છે. તારી સાથે હૃદયનો તાલ મેળવવો છે, તારા શ્વાસોની સરગમ સાંભળવી છે. તારી ઝાંઝરનો નાદ રેલાવી દે વાલમ, આજે પૂનમની ચાંદનીનો ઉજાસ છે. તારી ઝાંઝરનો નાદ રેલાવી દે વાલમ, આજે પૂનમની ચાંદનીનો ઉજાસ છે. તારા અને મારા પ્રેમનું અતૂટ બંધન છે, તારો અને મારો યુગો યુગોનો સાથ છે. તારા અને મારા પ્રેમનું અતૂટ બંધન છે, તારો અને મારો યુગો યુગોનો સાથ છે. મારી મુરલીમાં મગ્ન બની જા વાલમ, મારા પ્રેમની વજીરા તારા માટે જ છે. મારી મુરલીમાં મગ્ન બની જા વાલમ, મારા પ્રેમની વજીરા તારા માટે જ છે. મારા પ્રેમની વજીરા તારા માટે જ છે. મારા પ્રેમની વજીરા તારા માટે જ છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડી રહ્યું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, એના વીડિયો બનાવીને 125 જેટલા વીડિયો આ બાંસુરી વાદનની ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.